સુરતના ઉમિયાધામ ખાતે ચાલી રહેલ નવરાત્રિ મહોત્સવને લઈ આઠમે મહાઆરતી કરાઈ હતી, તો 25,000થી વધુ દીવડા સાથે ઓપરેશન સિંદૂર અને સ્વદેશી થીમ પર મહાઆરતીનું આયોજન કરાયું હતું. સુરતમાં નવરાત્રિ મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે, ત્યારે સુરતના ઉમિયાધામ ખાતે 25,000 દીવડાની મહાઆરતી કરાઈ હતી. દર વર્ષે દુર્ગાષ્ટમીના દિવસે 25,000 દીવડા સાથે મહાઆરતીનું આયોજન કરાય છે, તો આ વર્ષે ઓપરેશન સિંદૂર તથા સ્વદેશી થીમ પર મહાઆરતી કરાઈ હતી અને મહાઆરતીમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. તો ઉમિયા માતાના મંદિરે છેલ્લા 32 વર્ષથી નવરાત્રિ પર્વનું આયોજન કરાઈ રહ્યું છે.
ઉમિયાધામ સુરતથી વિવેક પટેલના જય માતાજી. માતા ઉમિયા પધારો, અમારું આંગણિયું પાવન કરો. માતા અંબા પધારો, અમારું આંગણિયું પાવન કરો. માતા નવદુર્ગા પધારો, અમારું આંગણિયું પાવન કરો. આવા ભાવવાળા શબ્દો સાથે છેલ્લા 32 વર્ષથી ઉમિયાધામ સુરત ખાતે નવરાત્રિ મહોત્સવનું દિવ્ય અને ભવ્ય આયોજન થાય છે. અમારા ત્યાં જે ગરબા રમાય છે તે પ્રાચીન હોય છે, પરંપરાગત રીતના ગરબા ગવાય છે, માનતાના પણ ગરબા ગવાય છે. આજે આઠમ છે અને આઠમની મહાઆરતી વિશ્વ વિખ્યાત છે. 25,000 કરતા પણ વધારે સંખ્યાની અંદર ભક્તજનોએ આજે આરતીનો લાભ લીધેલો છે. આ વખતનો જે ઉમિયાધામ નવરાત્રી મહોત્સવનો ની થીમ છે એ આ ઓપરેશન સિંદૂર છે. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને સાથે સાથે આત્મનિર્ભર ભારતનો પણ સંકલ્પ કરેલો છે અને આ વખતની મહાઆરતી આપણે આપણા સૈન્યને સમર્પિત કરીએ છીએ.